હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. સ્થાયી સમિતિની બેઠકમાં સોળ કામોને મંજૂરી આપવામાં આવી છે. Vadodara મહાનગરપાલિકાની સ્થાયી સમિતિની બેઠક આજરોજ પાલિકા ખાતે મળી, જેમાં અઢાર કામો અને એક વધારાનું કામ મળ્યું, જેમાં મળીને ઓગણીસ કામો મંજૂરી અર્થે લેવામાં આવ્યા, જેમાંથી સોળ કામોને મંજૂરી આપી બે કામો નામંજૂર અને એક કામ મુલતવી રાખવામાં આવ્યું છે. આજની આ બેઠકમાં મુખ્યત્વે કાર્યપાલક ઇજનેર શ્રી પશ્ચિમ ઝોનની કચેરી તરફથી આવેલ વહીવટી વોર્ડ બારમાં આવેલ વિશ્વામિત્રી બ્રિજની એસ કે પરમારની ચાલીમાંથી લઈને વિશ્વામિત્રી નદી સુધી નવીન વરસાદી ગટર લાઇન નાખવાના કામને મંજૂર કરી રીટેન્ડર કરવામાં આવ્યું છે. Vadodara મહાનગરપાલિકા આરોગ્ય ખાતા હસ્તકના નિયુક્ત કુલ પાંચ ડેપ્યુટી હેલ્થ ઓફિસરને વર્ગ એકમાં તબદીલ કરી વિભાગીય વડા તરીકે સમાવેશ કરી તેઓને ગ્રેડ પે રૂપિયા છાસઠસો ચૂકવવાના કામને મંજૂરી આપવામાં આવી છે. આ સાથે પાર્ક્સ એન્ડ ગાર્ડન શાખાના ડિવાઈડરમાં પ્લાન્ટેશન કરવાના કામોને મંજૂરી આપવામાં આવી છે. તેમજ વધુ માહિતી સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી દ્વારા આપવામાં આવી છે.
આજની સ્થાયી સમિતિની બેઠકમાં ટોટલ અઢાર કામ અને એક કામ વધારાનું એમ ઓગણીસ કામ માટેના પ્રપોઝલ આવ્યા હતા. એમાંથી બે કામને ના મંજૂર કર્યા છે, એક કામને મુલતવી કર્યું છે. જે કામો મંજૂર કર્યા છે એમાં સડસઠ ત્રણ સીના ડ્રેનના રિપેરિંગને લગતા કામો હતા, જેને જાણમાં લીધા છે. ખાસ કરીને વહીવટી વોર્ડ નંબર બારમાં વિશ્વામિત્રી બ્રિજ નીચે એસકે પરમારની ચાલથી લઈને વિશ્વામિત્રી નદી સુધી જે ગટર લાઈન નાખવાનું કામ હતું, એમાં ઇજારદાર બ્લેકલિસ્ટ હોવાને લીધે કામ ના મંજૂર કરી અને રીટેન્ડર કરવાનું નક્કી કરવામાં આવ્યું છે. પાર્ક્સ એન્ડ ગાર્ડન શાખા દ્વારા ઉત્તર ઝોન, પશ્ચિમ ઝોનના ડિવાઈડર પર પ્લાન્ટેશન કરવાના કામને મંજૂરી આપવામાં આવી છે. દક્ષિણ ઝોનમાં અલગ અલગ એકવીસ જેટલા ગાર્ડન આવેલા છે, એ ગાર્ડનના રીડેવલપમેન્ટ કરવાના કામને મંજૂરી આપવામાં આવી છે. જે રાજપાલ યાદવ કરીને અમારે ત્યાં રાજપાલ ચાવડા કરીને જે વ્યક્તિને પ્રતિનિયુક્તિ માટે ટુરિઝમ ડિપાર્ટમેન્ટ મૂક્યા છે, એમને ત્રણ વર્ષ માટેની એમની દરખાસ્ત મંજૂર કરવામાં આવી છે. અગ્નિશમન કેન્દ્રના પાંચેક કર્મચારીઓ છ મહિના માટે નાગપુર ટ્રેનિંગ માટે જવાના જે પરમિશન માગી તે કામને મંજૂર કરવામાં આવ્યું છે. ખાસ કરીને પાર્ક્સ એન્ડ ગાર્ડનમાં આસિસ્ટન્ટ સુપરવાઇઝર તરીકે કામ કરતા આઠેક જેટલા કર્મચારીઓ કે છેલ્લા પાંચેક વર્ષથી કામ કરે છે, જેમનો પગાર ફિક્સ પગાર પંદર હજાર હતો, એમની અરજીના આધારે અને સ્થાયી સભ્યોના મંતવ્ય અનુસાર એમના પગારમાં પાંચ હજારનો વધારો કરવામાં આવ્યો છે, એટલે પંદર હજારના બદલે વીસ હજાર પગાર આપવાનું નક્કી કરવામાં આવ્યું છે. ડ્રેનેજ પ્રેશર લાઇનનું કામ હતું મેન્ટેનન્સનું, એ કામમાં દસ લાખની મર્યાદા વધારો માગી, તેની સામે ફક્ત બે લાખની મર્યાદા મંજૂર કરી અને વહેલી તકે ટેન્ડર કરવાનું ઠરાવવામાં આવ્યું છે. બિલ્ડિંગ પ્રોજેક્ટ શાખા દ્વારા મકરપુરામાં જે કોર્પોરેશનની પ્રેસ બનાવવાનું કામ હતું એને હાલ પૂરતું મુલતવી રાખવામાં આવ્યું છે.
જે આપણા પાંચ ડેપ્યુટી હેલ્થ ઓફિસર છે, જે વર્ગ બેમાં લાંબા સમયથી કામ કરતા હતા, એમને વર્ગ એકમાં છ હજાર છસોના જે ગ્રેડ પેમાં જે લાવવાના હતા એ કમિશનર તરફથી આવેલી દરખાસ્તને મંજૂર કરવામાં આવી છે. અગ્નિશમન સેવા દ્વારા જે ડ્રાઈવરનું ટેન્ડર હતું એને ત્રણ મહિના માટે સમય મર્યાદાનો વધારો માગ્યો હતો, પરંતુ ફક્ત એક મહિના માટે સમય મર્યાદામાં વધારો આપવામાં આવ્યો છે. સયાજી ઝૂમાં નોકચર્નલ સેક્શનનું જે કામ હતું, સાથે રિટેનિંગ વોલ બનાવવાની હતી, એ કામને નામંજૂર કરવામાં આવ્યું છે. સયાજીબાગ ઝૂમાં પક્ષીઓ માટે હાઇડ્રેશન અને ગરમીમાં એમનું ટેમ્પરેચર ડાઉન રહે માટે એક લાખ છેતાલીસ હજાર રૂપિયાના બરફની ખરીદી તે કામને મંજૂર કરવામાં આવ્યું છે, પરંતુ રેગ્યુલરલી ત્રણ લાખ રૂપિયાની મર્યાદામાં બરફ ખરીદ કરવાની કામને નામંજૂર કરી અને ફેનપેડ નામની સિસ્ટમ લગાડી અને પ્રાણીઓને વધુ ટેમ્પરેચર ન સહન કરવું પડે એ બાબતની ભલામણ કરવામાં આવી છે. નવીન ઢોરવાડા માટેની જે સૈદ્ધાંતિક મંજૂરી હતી એમાં ખટંબા ખાતે અઢી હેક્ટરમાં અગિયાર કરોડના ખર્ચે અને બાકીના જે હયાત ઢોરવાડા છે એના રિપેરિંગ સાથે ચૌદ કરોડની સૈદ્ધાંતિક મંજૂરી આપી અને જીએમએફબીમાં રજૂ કરવામાં આવનાર છે. ઢોર ડબ્બા માટે સૂકા લીલા ઘાસની ખરીદીમાં સમય મર્યાદા, નાણાકીય મર્યાદા વધારો કરવાનો તો એ કામને મંજૂર કરવામાં આવ્યું છે. જે નવીન ટેન્ડર આવ્યું છે સૂકા ઘાસચારા, આરએફઆઈડી અને દવા માટેનું, એ ટેન્ડરને મંજૂર કરવામાં આવ્યું છે. વધારાના કામ તરીકે એડવાન્સ વેરા પ્રોત્સાહનની જે યોજના દર વર્ષે કોર્પોરેશન લાવે છે એ આજે મંજૂર કરી છે. એકાદ મહિનામાં આ યોજના ચાલુ થશે. નોટિફિકેશન આપ્યા બાદ એક મહિનામાં જે લોકો વેરો ભરશે એમાં રેસિડેન્શિયલમાં પાંચ ટકા અને કોમર્શિયલ રેસિડેન્શિયલમાં દસ ટકા અને કોમર્શિયલમાં પાંચ ટકા વેરામાં રાહત આપવામાં આવશે.